વલસાડના ખેરગામ રોડ પર આવેલા ગુંદલાવ ગામે ભારે પવન ફૂંકાતા ઝાડની ડાળી રસ્તા પર પડતા ટ્રાફિક જામ સર્જાયો. તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બુધવારના રોજ સવારે નવ કલાકની મળતી માહિતી મુજબ વલસાડ ખેરગામ રોડ પર રાત દિવસ વાહનોથી ધમધમતો રહે છે. ગુંદલાવ ગામે જીઆઈડીસી આવેલી છે. ખેરગામ રોડ પર આવેલા પચીસથી વધુ ગામોના નોકરિયાતો, વાહન ચાલકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સવારે જતા હોય છે. આજરોજ વલસાડના ખેરગામ રોડ પર આવેલા ગુંદલાવ ગામે ભારે પવન ફૂંકાતા રોડની બાજુમાં આવેલ એક ઝાડની ડાળી રોડ પર પડતા કેટલાક વાહન ચાલકો બચી ગયા હતા. જ્યારે ઝાડની ડાળી પડતા વાહનોને નુકસાન થયું હતું. ઝાડની ડાળી પડવાની ઘટના બનતા આજુબાજુના રહીશો, દુકાનદારો દોડી ગયા હતા. અડધો કલાક સુધી વલસાડ ખેરગામ રોડ બંધ થઈ જતા બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયું હતું. રોડની વચ્ચે પહેલી ઝાડની ડાળીને હટાવવાની કામગીરી સ્થાનિક લોકોએ કામગીરી કર્યા બાદ રોડને ખુલ્લો કરવામાં આવ્યો હતો.